અમે બાલ્કનીમાં જમવા બેઠા છે.
આજે બોલો, આવે જો શું કરીએ છીએ આપણે?
મારો ચાચુ છે.
આજે સોમવાર છે, લાભ પાંચમ પછીનો દિવસ છે.
હું, ધ્રુમી, હું, ધૂન ને મિશ્વ, અમે બધા જમીએ છીએ.
મનાલી જેવું વાતાવરણ છે. હું, ધ્રુમી ને મિશુભાઈ મનાલીમાં બેઠા બેઠા નાસ્તો કરી રહ્યા છે.
પછી અહીંયા ગિરનાર છે ને, અમે પવન લેતા લેતા ખાઈએ છીએ. પછી ચટણી.
આજે ધ્રુમીબેન અને ડોલ હાઉસ
હવે હું આ ડોલ સાફ કરું છું, ડોલ હાઉસ સાફ કરું છું. પછી ડોલ હાઉસ છે ને, ડોલ હાઉસમાં મીશુ પણ હેલ્પ કરે છે મારી તો.
ગોઠવે છે. મીશુ ડોલ હાઉસની બધી વસ્તુઓ સાફ કરી અને ધ્રુમીને આપે છે.
પછી મીશુ છે ને હેલ્પ કરે છે. મીશુ સાફ કરે તો જાય છે.
ધૂન આ મેગ્નેટવાળી કંઈક ગેમ રમે છે.
ધૂણા ગેમ રમે છે. ધૂન છે ને પેલા આમ કરે તો પછી આ ગાંડી થઈ પછી છે ને એ ગાંડી થતી.
લો લો લો, ધૂન તો ગાંડી થઈ. કેમ આમ કરવા માંડી ધૂન? સરખાઈ રમ.
પછી છે ને મમ્મી કહેતા હતા કે ગાંડી થઈ ધૂન.
આ મીશુ જો બધું સાફ કરે છે, જો ડોલ હાઉસને.
પછી મીસુ, પછી છે ને મીસુ મારી જોડે સાફ કરતો હતો.
ક્યાં તારી ડોલના નામ તો બોલ ધ્રુમુ, ડોલ ક્યાં તારી ડોલ?
પછી છે ને મારી જો ધૂન પણ સાફ કરવા આવી ગઈ.
એના, એલ્સા, ઓલાફ,
પછી મારી ડોલને અમે સુવડાવી દીધી છે. જો હવે મારી જો ધૂન પણ સાફ કરવા આવી ગઈ છે.
ડિયાના
પછી અમે છે ને મારી ડિયાના ને ડેઝી ને અમે બે એને સુવડાવી ગયા છે.
સુવાઈ ગઈ.
પછી એક ડેઝી છે, ડિયાના છે, એક જલપરી છે,
ચલો બધું ગોઠવવા માંડો. ધ્રુમી, શું કરે છે તું?
પછી એક સિન્ડ્રેલા છે,
બનાવે છે.
એક જસ્મીન છે,
રસોઈ બનાવે છે. હા, આજે શું બનાવવાનો પ્લાન છે?
બનાવે છે.
એના છે, એક એલ્સા છે, પછી એક કિચન.
અડદની દાળ બનાવે.
અડદની દાળ બનાવવી છે. હા, આ બધી ડોલ તો આમાં એક જ બેડરૂમમાં સૂતી છે.
પછી અમે રમતા હતા. પછી છે ને અમે બધી ડોલને સુવડાવી દીધી.
ઓ, બધાને બહુ મજા આવતી લાગે છે એક જ બેડરૂમમાં.
પછી ચાચા એક નવું ટોયલેટ આવ્યો હતો ને, અમે એનાથી રમતા હતા.
આ ડોલ તો મને નહીં કરતી લાગે કેમ?
તો એક ડોલ ખાવા બેઠી ને એક ડોલ કાલ તેની નાતી હતી.
હા.
પછી એનું ઉઠાઈ ગઈ.
ખાવા બેસી તો
પછી ધૂન બેન આવ્યા, પછી એને પાછી લાવવા.
ખાઈ.